પ્રસંગે પિયર લાવેલ હોય ત્યારે સાસુ અને કુટુંબના સગા આવે ત્યારે સાસુના 1100 રૂપિયા અને બે જોડ કપડાં લેવા અને બીજા સાથે હોય તેને 100 રૂપિયા લેવા. વળતું ઓઢામણું કોઈએ આપવું નહીં. જન્મ પ્રસંગે નાની મોટી રકમનું શૈક્ષણિક સંકુલમાં દાન આપવું. જન્મ પ્રસંગે અન્ય ખર્ચા ન કરવા.
તમામ આગેવાનો પોતપોતાનું સ્થાન લેશે અને બંધારણ જે છે એ શાંતિથી સાંભળો.
વધામણીઓ મૂકવો નહીં. તેમજ જન્મ પ્રસંગે દીકરા કે દીકરીને દાગીનો આપવો નહીં. ડિલિવરી પ્રસંગે દવાખાને બોલાવવા આવે ત્યારે પોતાની વેવાણના રૂપિયા 1100 લેવા અને બીજા સગાના 100 રૂપિયાથી વધારે લેવા નહીં તથા વળતું ઓઢામણું કોઈને આપવું નહીં. દવાખાનામાં સમાચાર લેવા આવે તેમને નાસ્તા કે જમવાની વ્યવસ્થા કરવી નહીં. નાની બીમારીમાં કોઈ બોલામણું રાખવું નહીં. બીજો પ્રસંગ સગાઈનો પ્રસંગ, જેમાં કુંડી લઈને આવે ત્યારે બે જણને જ આવવું અને 501 રૂપિયા કુંડીના તથા 501 રૂપિયા ફેટાના આપવા. વળતી કુંડીના 1100 જ આપવા તેમજ કુંડી લઈને આવે તેમને ઓઢામણું 1100 રૂપિયાથી વધુ આપવું નહીં.
બીજા મહેમાનોને વિનંતી છે કે આપણે આપણું સ્થાન હવે લેશું, સ્ટેજ ઉપરથી નીચે આપણી જગ્યા પર બેસીશું.
કુંડીમાં દાગીના આપવા કે લેવા નહીં. બે જોડ કપડાં જ મોકલવા તથા વધારાની કટલરી અને ડ્રાયફ્રૂટ લેવા કે આપવા નહીં. તેમજ કાકા બાપા કે કોઈના ઓઢામણા આપવા કે લેવા નહીં. સગાઈ પ્રસંગે કુટુંબ અને પરિવાર સિવાય કોઈ જમણવાર રાખવો નહીં. પુખ્ત વયે સગાઈ કરવી તથા દીકરા દીકરી ઉંમરલાયક થાય ત્યારે લગ્ન કરવા. છોકરીના લગ્ન થયા પછી સાસરિયામાં મૂકી દેવી. આણા પ્રથા દૂર કરવી. ત્રીજી વાત છે લગ્ન પ્રસંગની. લગ્ન વખતે કુટુંબ તથા મામા માસીના સગા સિવાય કોઈને બોલાવવા નહીં. લગ્ન વખતે બે લગનિયા જ મોકલવા. લગ્નના 501 રૂપિયા લેવા અને વળતું લગનિયાને ઓઢામણું 1100 રૂપિયાથી વધારે આપવું નહીં. લગ્ન વધાવતી વખતે કુંવાસીએ 100 રૂપિયાથી વધારે પૈસા પહોલીમાં મૂકવા નહીં. લગ્ન આવે તે દિવસે મામેરા ના હોય તો નજીકના સગાવહાલા અને કુટુંબ પૂરતો જમણવાર રાખવો. લગ્નના જમણવારમાં એકથી જ બે મીઠાઈ, શાક, રોટલી, દાળ, ભાત રાખવાનું રહેશે. રસ કે દૂધપાક હોય તો એક જ મીઠાઈ બનાવવી, એટલે કે બે મીઠાઈથી જ ચલાવી લેવાનું છે.
આપણા આગેવાનો દ્વારા ફુલહારથી, ફૂલ વર્ષા દ્વારા આપણે સ્વાગત કરી રહ્યા છે સૌનું. આ બંધારણ સમાજને શિક્ષણની એક દિશા આપશે અને કુરિવાજો દૂર કરી આપણા સૌને પ્રગતિની એક દિશા આપશે એવા શુભ આશય સાથે ફૂલ વર્ષા સાથે, પુષ્પ વર્ષા સાથે આપણે સૌને વધાવીએ છીએ.
રસ કે દૂધપાક હોય તો એક જ મીઠાઈ રાખવાનું જણાવવામાં આવે છે. લગ્નમાં પ્રી વેડિંગ, હલ્દી રસમ, મહેંદી રસમ, welcome જેવા કાર્યક્રમો સદંતર બંધ કરવા. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક રીલ બનાવવી નહીં.
પુષ્પ વર્ષા થઈ રહી છે ત્યારે બોલો
વિડીયોગ્રાફરે કોઈ ફોટા સોશિયલ મીડિયામાં મૂકવા નહીં આપવી.
મહાદેવની, વાળીનાથ મહાદેવની.
ખર્ચાળ જે રસમો કરીએ છીએ એ બંધ કરવી.
આજનો આ ગૌરવશાળી,
જમણવારમાં ડિસ્પ્લે સદંતર બંધ અને સાદો મંડપ રાખવો. વરઘોડો, ડીજે પાર્ટી, દાંડિયા રાસ સદંતર બંધ તથા સાદો ઢોલ અને શરણાઈ રાખી શકાશે. લગ્નમાં દીકરીને વાસણ પ્રથા બંધ કરી 11,000થી 51,000 રૂપિયા વાસણ પેટે આપવાના રહેશે. એટલે વાસણ આપવાના થતા નથી, પણ તેની જગ્યાએ 11,000થી કરીને 51,000 રૂપિયા જ આપવાના રહેશે. છાંટણા વખતે જમાઈને જમાડતી વખતે સોનું કે વસ્તુ આપવી નહીં. 11,000થી 51,000 રૂપિયા સુધીની મર્યાદામાં રોકડ રકમ આપવી. કમખામાં 2100 રૂપિયાથી વધારે રકમ આપવી નહીં. લગ્ન પ્રસંગે ડિજિટલ પત્રિકા રાખવી તથા ફોનથી આમંત્રણ આપવું. લગ્ન પ્રસંગે મીઠાઈના બોક્સ કે પડીકા આપવા કે લેવા નહીં. ઓઢામણા કુંવાસી પૂરતા જ આપવા, અન્ય સગા માટે સદંતર બંધ કરવામાં આવે છે. લગ્ન પ્રસંગે વર વધુ બંને પક્ષે ઓછામાં ઓછા 2100 રૂપિયા ફરજિયાત અને વધારે તેમની ઈચ્છા શક્તિ પ્રમાણે જે તે તાલુકાના શૈક્ષણિક સંકુલમાં આપવાના રહેશે.
હવે આપણે આગેવાનોને સાંભળવા છે એટલે ખૂબ ઝડપથી સ્ટેજ ઉપરથી આપણે પોતાનું સ્થાન લઈ લઈએ.
જાન મર્યાદિત સંખ્યામાં લઈ જવી. જાન લઈ લગ્ન સ્થળે મોડામાં મોડા 9થી 11 વાગ્યા સુધીમાં અને લગ્નના મુહૂર્ત સચવાય તે મુજબ પહોંચી જવું.
નીચે આપણી જે બેઠક છે એમાં સ્થાન લેવા વિનંતી.
જાનમાં 21થી વધુ ગાડી લઈ જવી નહીં, શક્ય હોય તો બસ કરવી. પડલામાં અડધા તોલાથી 4 તોલા સુધી સોનાના દાગીના આપવા તથા 100 ગ્રામથી 500 ગ્રામ ચાંદીના દાગીના આપવા, તેનાથી વધારે આપવા નહીં.
હલો ભાઈ, આ ફાઇલો જે વિમોચનની ફાઇલો આપી છે પાછી અહીંયા જમા કરાવવાની છે.
જે ગોળમાં જે રિવાજ હોય તે પ્રમાણે વર્તવું.
ફાઇલો વિમોચન વાળી જમા કરાવવાની છે પાછી રિટર્ન અહીંયા.
પડલું જાહેરમાં ભરવું નહીં. જાન ઉતારે પહોંચે એટલે તરત જ બંને પક્ષના બે બે વ્યક્તિની હાજરીમાં માંડવે જઈ પડલાની સોંપણી કરવી.
હા, પાછળથી મોકલવામાં આવશે. હાલ અહીંયા જમા કરાવો ફાઇલો વિમોચન વાળી.
માંડવા પક્ષ તરફથી પડલા માટે બોલાવવાની અપેક્ષા રાખવી નહીં તથા કુંડી ભરવાની વિધિ રાખવી નહીં. ચોથી વાત છે મામેરું અને મોસાળું પ્રસંગ. એમાં મામેરું વખતે ઓઢામણું સગી ભાભીને 1100 રૂપિયા તથા કુટુંબની ભાભીઓને 200 રૂપિયાથી વધારે આપવું નહીં.
આપણે દરેકને ડિજિટલ મોકલવાની છે અને ફાઇલો તાલુકા વાઇઝ મોકલવાની છે, પણ હાલ આ જમા કરાવી દેશો. હવે ટૂંક સમયમાં આપણા બધાના
કપડાના ઓઢામણા પ્રથા સદંતર બંધ. મા માટલામાં ગોળનો રવો આપવો, મીઠાઈ આપવી નહીં. લગ્ન પ્રસંગે સાઢુઓએ મામેરામાં નોતેર વખતે 11,000થી 51,000 રૂપિયા સુધીની મર્યાદા કરવી.
સમાજમાં દરેક ગામમાં બહાર ગામમાંથી આવતા સગા વહાલાઓને લગ્ન પ્રસંગે કુંવાસી પૂરતા પૈસા આપવા, બીજો કોઈ વ્યવહાર કરવો નહીં. મામેરું આવતી વખતે વધાવી લેવું. મામેરું ભરાયા પછી બહેનોએ વધાવવું નહીં. તેમજ રાવણામાં જમાઈએ ઊભા થઈને રામ રામ કરવા. મામેરું 1 લાખથી 11 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં ભરવું. મોસાળું 21,000થી 5 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં ભરવું. હવે વાત કરીએ આણાની. આણાના જે રીતિ રિવાજો છે એના નિયમોમાં આણું તેડવા બે વ્યક્તિએ જ જવું. ઓણાતીને 1100 રૂપિયાથી વધુ ઓઢામણું આપવું નહીં તથા કાકા બાપાના કોઈ કુટુંબીજનોએ ઓઢામણું આપવું નહીં. વળતા આણામાં કોઈ પણ દાગીનો આપવો નહીં. બીજી વારના લગ્ન જેને કઘેણું એમાં 10થી 20 લોકોની મર્યાદામાં જવું. બંને પક્ષોએ જમણવાર કરવો નહીં. હવે વાત કરીએ છૂટાછેડા પ્રસંગે જે નિયમો બનાવવામાં આવ્યા છે એમાં કુંવારા સગપણના 2,50,000 એટલે કે 2.5 લાખ રૂપિયા, લગ્ન કરેલ હોય ને બાળક ન હોય તો 5 લાખ રૂપિયા તથા બાળકો હોય અને છૂટું થાય તો 11 લાખ રૂપિયાની બાળકના નામે એફડી કરવી અને મિલકતમાં જે હિસ્સો આવતો હોય તે બાળકને આપવો. અને ઉપરના મુદ્દામાં જો દીકરી પક્ષની ભૂલ હોય તો દાગીના પરત આપવાના રહેશે અને ફંડની રકમ દીકરી પક્ષે આપવાની રહેશે અને દીકરા પક્ષની ભૂલ હોય તો દાગીના જમા રહેશે અને ફંડની રકમ દીકરા પક્ષે આપવાની રહેશે. સાઠા પ્રથાનું સગપણ હોય તો બંને પક્ષોએ સાથે બેસીને નિવારણ લાવવાનું રહેશે. છૂટાછેડાના પ્રસંગમાં જે ફંડ નક્કી થાય તેમાંથી 10% રકમ જે તે તાલુકાના શૈક્ષણિક સંકુલમાં આપવાની રહેશે. કોઈ પણ દીકરા કે દીકરીને મનદુખ થાય તો 1થી 2 વર્ષમાં નિકાલ કરી દેવો. સમાજમાં દીકરા કે દીકરીને કોઈ વાંધો પડે તો દેવ કે માતાજીને ભળાવવું નહીં, તેમજ પોલીસ કે કોર્ટ કચેરીમાં દાવા કરવા નહીં. સામાજિક સગા સંબંધી ભેગા કરી યોગ્ય સમાધાન કરવું. શિક્ષણની વાત કરીએ, શિક્ષણ ક્ષેત્રે જે નિયમો બનાવવામાં આવ્યા છે એમાં દીકરા દીકરીઓને ઓછામાં ઓછું કોલેજ સુધીનું શિક્ષણ ફરજિયાત આપવું. દરેક તાલુકાના સમાજની શિક્ષણ સંસ્થા અને કોચિંગ ક્લાસ શરૂ કરવા, જેથી બહાર શહેરોમાં જવું પડે નહીં. સમાજે કુરિવાજોથી દૂર રહેવું, સાથે સાથે આધુનિકતાના નામે ચાલતી બદીઓથી દૂર રહેવું. માતા પિતા અને શિક્ષણ પ્રેમીઓએ બાળકોના શિક્ષણ સંસ્કાર પર.